હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. યામાહાએ અમદાવાદમાં The Call of the Blue વીકેન્ડનું આયોજન કર્યું. ઇન્ડિયા યામાહા મોટર પ્રાઇવેટ લિમિટેડે પોતાની બ્રાન્ડ કેમ્પિયન અંતર્ગત અમદાવાદમાં આજે The Call of the Blue weekend એક્ટિવિટીનું આયોજન કર્યું હતું. રિલાયન્સ મોલનું પાર્કિંગ સ્થળ યામાહા પ્રશંસકના ઉત્સાહથી ભરાયેલું હતું. આ મહત્વપૂર્ણ કાર્યક્રમનો ભાગ બનવા માટે XXથી વધુ યામાહામાં ચાહકો એકઠા થયા હતા. આ ઇવેન્ટે યામાહાના ચાહકો અને રાઇડર્સને બ્રાન્ડના પ્રીમિયમ ટુ વ્હીલર્સ, અત્યાધુનિક ટેકનોલોજી, પ્રદર્શન અને સલામતી વિશેષતાઓને દર્શાવતા અનુભવમાં ડૂબાડી દીધા હતા. જીમખાના રાઇડ અને વુડન પ્લેન્ક ચેલેન્જ જેવી પ્રવૃત્તિઓની સાથે સહભાગીઓને તેમની કુશળતા દર્શાવવા અને તેમની ક્ષમતાઓને નિખારવા માટે નિષ્ણાત ટિપ્સ મેળવવાની મંજૂરી આપી. આ ઇન્ટરેક્ટિવ મંચે યામાહા અને મોટરસાઇકલિંગ પ્રત્યેના તેમના જુસ્સામાં તેમને એકતામાં જોડતા ઉપસ્થિત લોકોમાં મિત્રતા અને સમુદાયને પ્રોત્સાહન આપ્યું. યામાહાસની પ્રિય બાઇકના પ્રદર્શનની સાથે સાથે રાઇડિંગના શોખીનોને સુપરસ્પોર્ટ R3 અને હાઇપર નેકેડ MT-03 બાઇકની મંત્રમુગ્ધ કરી દેનારી હાજરીથી યામાહા ઇન્ડિયાની લાઇનઅપમાં બે ઉમેરણો તેમની સંબંધિત કેટેગરીમાં પ્રદર્શન અને શૈલીના ધોરણોને પુનઃવ્યાખ્યાયિત કરવા માટે તૈયાર છે. પ્રતિભાગીઓએ બાઇકરના કાફેના વાતાવરણનો આનંદ માણવાની સાથે સાથે વિશિષ્ટ બ્રાન્ડ એસેસરીઝ અને એપેરલ્સની શોધખોળથી લઈને અનુભવોની રેન્જમાં પણ ભાગ લીધો હતો. યુનિક એક વિશિષ્ટ લક્ષણ ગેમિંગ ઝોન હતું, જ્યાં મુલાકાતીઓ ઇવેન્ટમાં ઉત્તેજના અને સગાઈના વધારાના સ્તરને ઉમેરતા ટ્રેક પર રોમાંચક મોટોજીપી રેસ વર્ચ્યુઅલ રીતે રમી શકે છે. કંપની સમગ્ર વર્ષ દરમિયાન ભારતમાં વિવિધ સ્થળો પર આવા કાર્યક્રમોનું આયોજન ચાલુ રાખશે. ગ્રાહકોની જીવનશૈલીના ભાગરૂપે રાઇડિંગ કલ્ચરને પ્રોત્સાહન આપવા પ્રત્યે બ્રાન્ડની પ્રતિબદ્ધતા અંગે જાગૃતિ લાવવા માટે The Call of the Blue weekend activity સાથે યામાહાનો ઉદ્દેશ સમગ્ર ભારતમાં વ્યાપક પ્રેક્ષકો સાથે જોડાવાનો અને તેમની ઉત્તેજક ઉત્પાદન શ્રેણીને પ્રમોટ કરવાનો છે.
મારું નામ અનેરી બગડિયા છે. હું બેઝિકલી અમદાવાદની જ છું અને હું યામાહા ઓનર છું. R15 છે મારી પાસે. બેઝિકલી મને R15 એટલા માટે ગમે છે કે એ રેસ માટે છે કમ્ફર્ટેબલ, ટુરિંગ માટે પણ છે અને સમટાઈમ્સ એડવેન્ચર કરવું હોય એમાં તો પણ થાય છે. That's it.
આપણે અત્યાર સુધી લાંબી જર્ની યામાહા પર કેટલી કરી છે આમ?
રિસેન્ટલી અમે યામાહા પર કરેલી છે સાપુતારાની ડાંગની રાઈડ, જેમાં અમે રેસિંગ કરેલું છે, લીન્સ મારેલી છે, એડવેન્ચર થોડું કરેલું છે.
Okay, roll sir.
Sir, मेरा नाम अपूर्व पंचाल है और मैं FZX का कस्टमर हूँ और मेरे को बहुत अच्छा फीलिंग हुआ राइड करके FZX और रियली बहुत कंफर्टेबल और बेस्ट राइड बाइक है यामाहा। और ये कंफर्टेबल और ये जो लुक्स कस्टमर के लिए बनाता है यामाहा, यो एकदम अच्छा है और बहुत मज़ा आया राइड करके और ये बाइक लेके। I really appreciate Yamaha.
Sir, दूसरी बाइक और यामाहा, इसमें दोनों में तफावत?
दूसरी बाइक मैंने कंफर्टेबल में देखी थी हंटर, रॉयल एनफील्ड की हंटर, बट मेरे को ये बेस्ट लगी FZX मेरी, क्योंकि ये जो राइडिंग और परफॉर्मेंस और ये सब जो कस्टमर को चाहिए वो करती है कस्टमर को अप्रिसिएट और कस्टमर के लिए ही यामाहा ही है, तो यामाहा सबसे बेस्ट लगी मेरे को।
अब आपसे कौन सी यामाहा गाड़ी?